તો હવે વાત કરીશું સુરેન્દ્રનગરની. સુરેન્દ્રનગરમાં પ્રાંત અધિકારી હરેશ મકવાણાએ ગેરકાયદેસર હોટલો પર ફેરવ્યું છે બુલડોઝર. સુરેન્દ્રનગરમાં પ્રાંત અધિકારી હરેશ મકવાણાએ ગેરકાયદેસર હોટલો પર બુલડોઝર ફેરવ્યું. રૂપિયા દોઢ કરોડની સરકારી જમીન ખુલ્લી કરાવી હતી. મૂળી તાલુકાના શેખપર ગામ નજીક સરકારી જમીનમાં ગેરકાયદેસર દબાણ કરી માંડવરાયજી હોટલ, શિવશક્તિ હોટલ, બે પાનના ગલ્લા, પંચરની દુકાન, કરિયાણાની દુકાન, પાકા પતરાના શેડ સહિત પર બુલડોઝર ફેરવ્યું હતું. પ્રાંત અધિકારીએ છેલ્લા પંદર વર્ષથી થયેલા ગેરકાયદેસર દબાણો હટાવી સરકારી જમીન રૂપિયા દોઢ કરોડની ખુલ્લી કરાવી હતી. પ્રાંત અધિકારીએ દબાણકર્તાઓને પંદર વર્ષથી દબાણ કર્યું હોય તેની પાસે પંદર વર્ષના ભાડાની વસૂલાતની કાર્યવાહી હાથ ધરી છે.
સાડા પાંચ વાગે દિવસના અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલતદાર મૂળીની સંયુક્ત ટીમ દ્વારા મોજે શેખપર, તાલુકો મૂળી અ, ખાતે સરકારી સર્વે નંબર ચારસો સાસઠ એક પૈકી ચાર કે જે સુરેન્દ્રનગર રાજકોટ સ્ટેટ હાઈવે ઉપર આવેલ છે, ત્યાં દબાણ કરતા અ, સુખદેવસિંહ બહાદુરસિંહ પરમાર, દશરથસિંહ જોરુપા પરમાર, બળવંતસિંહ હેમુપા પરમાર ત્રણેય ઈસમો રહે શેખપર નાઓએ આ સરકારી જમીન ઉપર ખૂબ જ મોટા પ્રમાણમાં વાણિજ્યિક હેતુ અ, નું દબાણ કરેલું હતું. આ દબાણમાં બે હોટલ, એક શિવશક્તિ હોટલ અને એક માંડવરાયજી હોટલ, બે પાનના ગલ્લા, પાકા પતરાના શેડ, પંચરની દુકાન તેમજ અનાજ કરિયાણાની દુકાન.